ગુજરાત રાજ્યમાં આગામી દસ દિવસમાં ભારે વરસાદથી ચપેટમાં આવવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજે જાહેર કર્યું છે કે ગુજરાતમાં સોળથી વીસ ઓગસ્ટ દરમિયાન સાર્વત્રિક અને અનરાધાર વરસાદ થશે, જેમાં કેટલાક વિસ્તારોમાં બાર ઇંચથી પણ વધુ વરસાદનો રેકોર્ડ થઈ શકે છે. આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મધ્ય વરસાદની આગાહી છે, જ્યારે આવતીકાલથી ભારે અને અતિભારે વરસાદની શરૂઆત થઈ જશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં જામનગર, દ્વારકા, પોરબંદર અને કચ્છમાં ભારે વરસાદ પડશે. આ પાંચ દિવસ દરમિયાન ગુજરાતના લગભગ બધા જિલ્લાઓમાં મુસલધાર વરસાદ થશે. મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલ જેવા વિસ્તારોમાં અતિભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે નદીઓ અને ડેમોમાં પાણીનું સ્તર ઝડપથી વધી શકે છે. અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે સત્યાવીસ ઓગસ્ટ સુધી કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થઈ શકે છે.
આગામી સમયમાં વરસાદ અંગે જોઈએ તો લગભગ અનરાધાર વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે કોઈ કોઈ જગ્યાએ, પરંતુ તારીખ સોળથી વીસમાં રાજ્યના ઘણા ભાગમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અનરાધાર વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ બાર ઇંચ કે તેથી પણ વધુ વરસાદ થઈ શકે અને દ્વારકાના ભાગો, પોરબંદરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવા અતિ ભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે કેટલો વરસાદ ક્યાં થશે તે કંઈ તેવું કહેવું મુશ્કેલ છે, કારણ કે અનરાધાર વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ સત્યાવીસ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે એને જનધને કાળજી રાખવી ઈષ્ટ રહે. નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવું, કારણ કે અનરાધાર વરસાદ લગભગ સોળ તારીખથી વરસાદ વીસ તારીખ સુધીમાં તો વરસાદ સાર્વત્રિક વરસાદ રાજ્યમાં થઈ જશે, પણ સત્યાવીસ તારીખ સુધીમાં અનરાધાર વરસાદ ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેતા પૂર આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઓગસ્ટ માસમાં સૂર્યકેતુની યુતિ રાજકારણ ઉપર ખરાબ પ્રભાવ પાડી શકે તેમ છે. એટલે પક્ષાપક્ષી હિંસાતુંથી અને રાજકારણમાં વરવા દ્રશ્યો જોવા મળે, આંદોલનો, હડતાલ વગેરે જોવા મળે. જી.